સરસ મજાના હવે ગ્રીન ભજીયા મોનિકા બનાવે છે.
હા, બધા થોડા થોડા કરવી ને તો બધાને પગને પોરો મળે.
હા, એટલે મરચાના
મરચાનો છેલ્લો ઘાણવો છે.
રેડી થઈ ગયા છે. હવે ગ્રીનનો વારો આવ્યો છે.
હા,
સરસ મજાના ભજીયા બને છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મરચા તળાય છે. તો તેજુના દાદા અને દાદી આવવાના છે
હા, રમાડવા, તેજસને રમાડવા.
રમાડવા. રમાડવા આવવાના છે.
અહીંયા ભજીયાની તૈયારી થઈ ગઈ છે. મરચાનું કટિંગ, પાલક, શું છે આમાં?
એમાં પાતરાના પાન,
પાતરા છે અને અજમાના પાન છે અને દૂધીનું શાક, આવું બધું બનાવવાનું છે.
જૂનાના પાન ને પાત
ફૂલ મેનુ છે આજે. અને સુખડી બનાવવાની છે.
આજે ફૂલ ડીશ. હા, રેસીપી અપાય એટલે આપશું, નકર તૈયાર થઈ ગયેલું બતાવશું.
હા, ધીમે ધીમે આપતા રહીશું, ટાઈમ મળે એમ.
ટાઈમ મળે એટલી રેસીપી આપી દેવું.
હા, મરચાં તળાને રેડી થઈ ગયા છે. મીઠું નાખી દીધું છે. દૂધીનું શાક,
જીરું, દૂધીનું શાક, મેથીનો પાવડર, ટમેટા અને દૂધી.
કોરું શાક કરવાનું છે દૂધીનું.
મરચા ઉગ્યા હો, મરચા તળ્યા ને કુકરમાં. સરસ મજાનું દૂધી ટમેટાનું શાક.
હા, કોરું મોરું શાક.
દાળ ભાત, મરચા, પાલક, પાતરાના પાનના ભજીયા.
ભજીયા તો આપણે એવરગ્રીન હોય જ.
હા, ગ્રીન અને મરચાના અને ચટણી, હળદર, મીઠું દૂધીના શાકમાં. અને ગળપણ ખાવું હોય તો નાખવાનું.
હા,
શાક રોટલા.
આજે એઝ યુઝ્યુઅલ તમે આવો ત્યારે બને ઈ. દાળનો વઘાર, દાળ બફાઈને રેડી થઈ ગઈ છે
દાળ બફાન રેડી થઈ ગઈ છે. ભાત પણ થઈ.
અને અહીંયા ભાતે બની ગયા છે. દાળનો વઘાર,
દાળનો વઘાર, રાઈ, જીરું, મેથીનો પાવડર, લાલ ચટણી અને લીમડો.
હા, આપું હો.
સરસ મજાના દાળનો વઘાર.
દાળનો વઘાર, દાળ બની રેડી થઈ ગઈ છે.
હા, ગળપણ ખાવું એ પ્રમાણે ગળપણ નાખવાનું.
હા, ચડી જાય પછી લીંબુ.
શું કરશો તેજસ?
તેજસ છો આ બિલ્લીને રોટલી ખવડાવે છે.
જો.
હાલે.
દાદા દાદા દીકરો બે બિલીને રોટલી ખવડાવે. બિલી ભાઈ રોટલી ખાય છે કે અડધી રાખે છે?
લાવો પૈસા, તમને એ ઉતરાવી ગયું.
કેમ બોલે છે તેજસ?
પોતે બહાર દાડીએ કરે.
કેમ બોલે છે?
તો પણ આમાં નો નીંદાય એને.
હે, જો જો, બિલ્લી બોલે છે.
પૈસા માંગવા થાય ને.
જો જો, એ કે શું કરશો એમ કે છે, એમ કે છે ને, શું કરશો?
કરિયાણું લાવ.
શું કે? હું તો એ રોટલી ખવડાવી એમ ને.
કેમ બોલે છે? જો.
7:30 આવ્યા મજૂર. 6 વાગે ને બંધ, 5 બંધ કરી
હાલે હાલે.
બિલ્લી રોટલી ખાય છે એમ ને.
મેં કીધું આ નીંદ ઈ કે અમારા ઓલા મજૂર ભેગા ને ભેગા.
સરસ મજાની ડીશ તૈયાર થઈ ગઈ છે. ચૂખડી, મરચાના ભજીયા, ગ્રીન ભજીયા બાકી, ચટણી, દાળ, મરચાં. જમવા બેહવાની તૈયારી. સરસ મજાની દાળ, દૂધીનું શાક અને ચટણી, રોટલી, મરચાં, ભાત અને છાશ અને ચૂખડી. સરસ મજાનું જમણવાર તૈયાર થઈ ગયું છે. સરસ મજાનું જમણવાર ચાલુ થઈ ગયું છે. કેમ છે તબિયત પાણી હારા ને? જય સ્વામિનારાયણ. હું રસિકભાઈ?
મોજ છે.
મોજ.
આ તમે કીધું તું ને આવો, એટલે આવવું પડ્યું અમારે.
આવું જ પડે ને, એમાં થોડું હાલે.
ભાઈ, કીધું તું ને અહીં આવવું પડે ઢેફલી ખાવા.
ઢેફલી ખાવાની પૈસા.
હા, એટલે આવે આપણે આવું.
હા, સુખડી ખાવાની, ઢેફલી ખાવા.
ખાવા આવ્યા છે ખાસ તમારે.
કેમ બન્યું છે?
એમાં પણ કઈ કહેવાનું ન હોય ને.
હે તેજસ, જો તેજસ આટા મારે છે.
કા ગાડી ચલા.
લેખ લખ્યા નવ જાય વધે તાના, લેખ લખ્યા નવ જાય. રાજા દશરથને ચાર ચાર દીકરા, રામ તે વનમાં કેમ જાય વધે તાના.
લેખ લખ્યા નવ જાય. માતા કુંતાને પાંચ પાંચ દીકરા, દ્રૌપદી કેમ લૂંટાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. રાજા હરિશ્ચંદ્ર ને તારામતી રાણી બજારમાં કેમ વેસાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. આંધળા મા બાપની સેવા રે કરતા શ્રવણ કેમ વિંધાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. મુર્શદ રાજા હતા સતવાદી, કરવતે કેમ વેરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નળ રાજાને દમયંતી રાણી, દમયંતી વિયોગ કેમ થાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જલારામ બાપાને વીરબાઈ માતા સાધુ ભેળા કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા જેલમાં કેમ પુરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે વિધાતાના જે લેખ લખ્યા હોય ને એ જાય નહીં ક્યાંય. એ વિધાતાના લેખ લખ્યા હોય એમ જ થાય, પછી ભલે ખુદા ભગવાન કેમ નથી. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અડસઠ તીરથ ચરણી, અડસઠ તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટ રૂપે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર, કરુણા કીધી, કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે છે પ્રભુ. જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.